Banaskantha જિલ્લાના danta તાલુકાના વેકરી ગામે બે દિવસ અગાઉ ત્રીસથી ચાલીસ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જોકે સારવાર દરમિયાન એક બાળકનું મોત થયું હતું અને જે બાદ વહીવટી તંત્રએ શું કામગીરી કરી છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Banaskantha જિલ્લાના danta તાલુકાના વેકરી ગામે આવેલ આશ્રમ શાળામાં અભ્યાસ કરતા ત્રીસથી ચાલીસ બાળકોને અચાનક જ પોઈઝનિંગ થતાં બાજુમાં આવેલ માંકડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે તેમની સારવાર પણ કરવામાં આવી હતી. જોકે જે સારવાર દરમિયાન એક બાળકનું મોત થયું હોવાના ડૉક્ટરે જણાવ્યું હતું. જોકે તંત્રની સામે danta ધારાસભ્ય કાંતિ ખરાડીએ અનેક આક્ષેપો કર્યા હતા. જોકે તંત્ર દ્વારા ચોક્કસપણે જે વિગતો હતી, જે બાળકોના આંકડા હતા, ક્યાંક ને ક્યાંક છુપાવવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે રાજ્યમાં અનેક આવી ઘટનાઓ અગાઉ પણ ઘટી ચૂકી છે. જોકે વડોદરા હોય, રાજકોટ હોય કે પછી અન્ય કોઈ જિલ્લા હોય, આ અનેક જિલ્લાઓમાં આ જ પ્રકારે બાળકોના સ્વાસ્થ્ય સાથે નુકસાન થયા છે, છતાં પણ તંત્ર અને સરકાર કોઈ જ કામગીરી કરતી નથી. ત્યારે Banaskantha જિલ્લાના danta તાલુકાના વેકરી ગામે આ જ રીતના ત્રીસથી ચાલીસ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ત્રણ બાળકોની અસર વધુ થતાં અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને એક બાળકનું કરુણ મોત થયું હતું. જોકે Banaskanthaનું વહીવટી તંત્ર એક બાળકનું મોત થયા બાદ બે ઇન્ચાર્જ આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ તમામ બાબતને લઈને Banaskantha જિલ્લા કલેક્ટર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
તાજેતરમાં રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા વેકરી ખાતે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી. અંદાજિત ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અને ત્રણ જેટલા શિક્ષકો પ્રભાવિત થયા હતા. હાલમાં ત્રણ જેટલા બાળકો મેડિકલ સુપરવિઝન હેઠળ છે. બાકીના જે મેડિકલ સુપરવિઝન હેઠળ હતા તેઓ સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત જરૂરી જે તકેદારી રાખવા માટે તમામ જે આશ્રમ શાળા છે, આ ઉપરાંત એકલવ્ય શાળાઓ, મોડેલ શાળાઓ, તેમને પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયગાળામાં ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર Banaskantha જિલ્લામાં કરવામાં આવશે. ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે.
તમે જોયું તે પ્રકારે Banaskantha જિલ્લા કલેક્ટરે કહ્યું કે વેકરી ગામે જે આશ્રમ શાળા આવેલી છે, આશ્રમ શાળામાં ફૂડ પોઈઝનિંગ થતાં બાળકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને જે બાળકોને જે ભોજન આપવામાં આવ્યું હતું, આ ભોજનમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ હોવાને કારણે અચાનક જ આ ત્રીસથી ચાલીસ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી અને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે એક બાળકનું કરુણ મોત થતાં Banaskantha નું વહીવટીતંત્ર સફાળું જાગ્યું હતું અને વહીવટીતંત્ર દ્વારા બે ઇન્ચાર્જ આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ ઘટના ઘટે છે, બીજી બાજુ એક વિદ્યાર્થીનું મોત થયું છે અને મોત બાદ આ તંત્ર જાગે છે અને સસ્પેન્ડ કરે છે. ત્યારે આ તમામ બાબતને લઈને અન્ય જે આશ્રમ શાળાઓ છે, આશ્રમ શાળાઓમાં તટસ્થ તપાસ કરવાના કલેક્ટરે આદેશ આપ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.